ગત રોજ સમગ્ર રાજ્યભરમાં રામ જન્મ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જેતપુર શહેરમાં પરંપરા મુજબ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રાચીન શ્રી નૃસિંહ મંદિરથી સૌથી લાંબા રૂટની પગપાળા શોભાયાત્રા યોજાઈ હતી. ત્યારે સમગ્ર શહેર અભૂતપૂર્વ ધર્મમય વાતાવરણમાં ફેરવાઈ ગયું હતું. શોભાયાત્રા દરમિયાન શ્રદ્ધાળુઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. શહેરના તમામ મુખ્ય માર્ગો અને મોટાભાગના વિસ્તારો ધજા પતાકાથી સુશોભિત કરાયા હતા. આ શોભાયાત્રા દરમિયાન કોમી એકતાના પ્રતીક રૂપે શહેરના સમસ્ત મુસ્લિમ બિરાદરો દ્વારા ઠંડી છાશનું વિતરણ અને ફુલવાડી રોડ પર નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ ભવ્ય શોભાયાત્રામાં આશરે પચાસથી વધારે પારંપરિક અને ધાર્મિક ઝાંખીઓનો ઝાકમઝોળ જોવા મળ્યો હતો. આ ઉપરાંત શોભાયાત્રામાં પંદર જેટલા ઘોડેસવારો જોડાઈ પોતાનું કૌવત બતાવ્યું હતું. શોભાયાત્રાના સ્થાનિક પોલીસે ચુસ્ત બંદોબસ્ત જાળવીને સરાહનીય ફરજ બજાવી હતી. આ પાવન પર્વે લોકસભાના ઉમેદવાર મનસુખ માંડવિયા તેમજ ભાજપ યુવા મોરચાના પ્રશાંત કોરાટ, ધારાસભ્ય જયેશ રાદડિયા જોડાયા હતા.